હા, આપણું વસઈ. હા હા, આરા રૂમમાં તો કલર થઈ ગયો ભાઈ. જો કાલ તો હું આવતો ને, કાલે મેં આરા રૂમનો કરી નાખ્યો હો.
હા હા હા,
એટલે આજે ઉપરના રૂમમાં લેવાનો હેડ, તને બતાવી દઉં.
ઉપર પતાવી દેવાનું.
ઓહો હો,
હા હા, પતાવી દઈએ ચલો.
આ તો પતાવી જ દેવું, બાકી રાખવું જ નહીં. કાલ તો નેચાના રૂમમાં મેં એકલા કર્યો તો મસ્ત રીતના, તો પછી એમ મજા આવી ગયો.
ના હોય,
કાલ તો કેટલું બેહી રહ્યો તો હું યાર.
કાલ આયા તા શેઠ?
તો ભાઈ કાલ આ હતા શેઠ યાર.
હા હા,
આજે આરા રૂમમાં કરવાનું બાકી હતું, અડધો બાકી.
એવું છે એમ?
આ નેચાનો પડતો રહ્યો ને એનો બાકી હે ખાલી, બરોબર ને?
હા હા, તો પતાવી દઈએ હેડો ને.
એનો કરી દે. હેડ તમે. હા,
જો તમારે પેસી.
થોડી વાર કરીએ પછી બેસીશું.
હા, બે કરાય શાંતિ.
આ લે, હા,
આ તો શેઠ હા નહીં, આ તો શાંતિથી ઊંઘીશું, બેસીશું યાર કરીએ.
અને આ તો કોન્ટ્રાક્ટર જ હોય યાર બીજી સાઈડ ઉપર, તો મજા આવશે.
વાંધો નહીં તો તો હેડો ને, મજા આવશે આજ તો.
હે,
હેડો.
આ તો મજા જ આવી ગયું કેવું.
આવું. ના, આપણે ડબલું મેલ દેતા ને, આપણે ભાગમાં કરીએ એક ડબલામાં, બીજું નહીં લેવું.
બેઠો બેઠો છે ને ઊભો ઊભો થાક લાગે.
એવું છે?
ઊભો યાર.
બે જઈએ હેડો ને, શાંતિ. આ તો મસાલાનું કરીશું.
તો ભાઈ મસાલા તો હારું કોન્ટ્રાક્ટર આવ્યો નહીં જો આજે તને કહું, હમણાં આવશે તો જશે.
હમ હમ આવશે તાને હેડો ને. પણ મસાલા પર નોમું ચાલુ જ છે નહીં, હમણાં લઈ આવીશું મને.
નોમ ચાલુ છે તો ભાઈ ચિંતા નહીં કરવાની.
હવ હવ,
હું તો કાલે યાર જબર ડોલો બોલો પસાડી દઉં.
ના હોય, આપણી ડોલો પસારી
તો પછી કા કા થઈ ગયો તો હું યાર.
ચમ હું તું તે?
એટલે આ મેં યાર પેલા કે મસાલા લાવ્યો તો હાલે નહીં ને કે નહીં લાવ્યો મસાલા બસાલા, કે બેહી રહ્યો કે કોમ બોમ કરતો નહીં કે.
હા હા,
હું તો ડોલ.
પણ આપણે આજે જેવું કરીએ ખબર, કલર માપનો જ મારીએ.
હા, એવું, હા એવું કરીએ, નવો લાવવો પડશે.
બીજો કલર હંતા દઈએ થોડો. એ પતી ગયો તો કલર નવો લાવો પછી લાવો છે એટલે કે નવો આમ.
હા હા, એવું કરીએ.
હા, એવું જ કરીએ આમ. તો શાંતિ શાંતિ મરાયા હતા ને આપણું ના જાય આમ.
સારું.
થોડો દાડા વધી આપણા.
ઓહો, હાજરી વધારે યાર.
થોડો. હા, હાજરી બધા આપણી થોડી જેમ મારીએ એમ હાજરી વધે કરશે આપણે.
તો પછી ઓ ઓ ઓ
ઓછો ઓછો મારીએ, શાંતિ શાંતિ મારીએ. ખાલી આજે આટલો રૂમ જ પતાવીએ.
ઓહો હો હો હો,
લાવી દીધો બીજો મોણા.
શેઠ આયા.
મોના લાયા પણ કોમ એટલા ને એટલા જ છે.
નહીં યાર, નેચરનો માર તો પતી ગયો કાલે, આજે ઉપરનો માર આવ્યો.
વાયરો નેચરનું પતી ગયું. લા પેલું ચૂનો માર્યો, લાપી મારી, કલર માર્યો, હું માર્યો તમે?
ચૂનો મારો ચૂનો.
તે ચૂનો કોને મારવાનું કીધું તો તને? પેલી કલરની ડોલો લાઈન પડી રહેલી એવું કરવા બાફાની
એ તો ચૂનો મારે પછી કલર મારવાનો યાર.
ના મરાય લે. હું જૂનો નહીં કે મેં અહીંયા ગયું એ
અલ્યા તમે ખાલી જિંદગી કોન્ટ્રાક્ટર જ બન્યા હો.
હું તે હું એ પેલો મજૂર ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર બની ગયો, સુપરવાઇઝર બની ગયો હું ડાયરેક્ટ.
એ તો મને ખબર યાર.
સફળતા વક્ત માંગતી હે.
તા વાત તો બાત આપણે એવું કશું કોઈ નહીં કરતો. હું વાળીનો હાઈ ફાઈ કારીગર હું, બંકો તમે કહી દઉં.
તમે દેશી ગોમરિયા ગોમરિયા છે.
હા દેવ.
તમે તો વિદેશી થઈ ગયા હો.
એટલે અમે વિદેશી થયા કે ના થયા, પણ અમે કોન્ટ્રાક્ટર છીએ એટલી તો ખબર પડે કે ચૂનો મારી કલર ના વાગે.
તમને એક બીજી છેલ્લી વાત કહી દઉં કે અમે બે એના ગોમના કલરિયા.
હા, પણ તમારા હાજરી હે ને શેઠે વધારે કીધી અમારા શેઠે હો.
આ તમને કહી દઉં એટલે હમ
હાજરી થોડી વધારવી પડશે.
ચલી કીધી.
કેટલી હાલશો હાજરી તમે?
પાંચસો રૂપિયા થાય.
પાંચસો રૂપિયા? થોડી વધારો કી.
હા, સાતસો રાખો હાલો.
હા યાર, તમે શેઠના જોડે પણ તમે કરી લેજો.
સાતસો તમારે મને સાતસો હાલવાનું.
હા,
આવા ઘેર ભેગો થા. આઠસો વાળી પાંચસો રૂપિયા હાજરી ચાલે. પાંચસો રૂપિયા,
મારા તો આઠસો છસો રૂપિયા હાજરી જોવો બરાબર, નકર હું નહીં રહું શેઠ.
હા,
પાંચસો રૂપિયા યાદી હોય ગયા હું કી.
મારા શેઠને લેવા દે, મને શેઠ લઈને આવ્યા આવું આજે
અલે પણ જેઠા જ હું પૈસા આલું છું ને.
જતો રહેશે બે આપણે કહેતા નહીં, જતો રહેશે ઓ તમે કહી દઉં.
તો જતો રહે.
મારા શેઠ આગળથી તો આલવો જુઓ કે મારા શેઠ નહીં હાલ તો હું તમને હું આલું વાયરો.
એ બધું આપણે નહીં જાણતા. હું તો તાર ખાલી કારીગરનું કીધું તું એટલે હું આજે કારીગર લાવી દીધો, બરોબર?
હમ
આ તમને કહું,
એ બધું ના હોય, એ તો કરશે. પાંચસો કોમ કરી દે ભાઈ.
હું નહીં રહું હો શેઠ, હું તમારા અંગાથી જ આવ્યો.
મોકલી દો ઘેર.
હું તો જતો, મારે બીજું કામ ચાલુ છે.
બીજી સાઈડ ચાલુ છે. સસો આલો હોય તો રાખો ને, કાઢી મેં.
સાચો વાળી ઘેર ને કર.
હું તો ના બધા, હું તો જાઉં હો. હા હેડા,
આમ જોની મની સસો વાળી ના જોઈ લે.
અલે યાર, એ સમજ છે વાત નહીં યાર, પાંચસો રૂપિયા બરોબર.
હા
તમારા લો પછી ઘરના.
અલે હારો હો, હું હાલ દે ને. એટલે મને એકલા નહીં મજા.
ઓ તમારા લો પછી ઘરના હો, હું તો આવી જાઉં.
અલે હું હાલ દે, ચિંતા કરા કરે યાર તું.
સારું હેડો તાર. હા હેડો, હેડો લો પતાવી દઈએ, હેડો તાર
હું તારો ભાઈબંધ નહીં યાર?
હા
પતાવી દઈએ, હેડો તાર.
તારા વગર તો કલર બેસી ન પકડ્યું યાર.
એવું છે?
આ દેવો હળિયો.
તો ભાઈ
હેડો પતાવી દઈએ તાર, હેડો.
ચિંતા નહીં કરવાની હો, મારા જેવો લઈ જજે ભાઈ.
એ હા હેડો તાર પતાવી દઈએ, હેડો.
તા ખાલી
તું એ પાછા કર વાતો કર કર કરું છું. કાલે બે હેરી તું અત્યારે બે હેરી આવ બે થઈ.
હાથ નહીં લગાડો, તમે કહી દો.
નાકા નાકા અમાર મેલન લાફો લફલે મેલન.
ઇજ્જત વાળો માણસ છું હું. બધું પડું રહેશે ઓ. અલ્યા
કોમ કરવું હોય કર હરખી રીતના, નાકા પડશે
લ્યા, ઓને ભમાવ લે, પિંટા
ગમાઈ દે,
પડશે હમણાં.
ભમાવ.
ગમાઈ દે, ગમાઈ દેજો. હું આવી જાઉં હો.
ના બોલતો નહીં યાર.
કારીગર થઈ શેઠના શેઠના ઓમો
પિંટા
બસ બસ બસ, પતી ગયું, પતી.
હમણાં પડે ઘેરને કવાન કામ જણી મની
એ નીકળું તારો
ના ના, હવે આટલું આટલું પતાવી
અને નેકા
કોમનો.
દઈએ.
અલે આ પડ્યું હે ને
નેકા તારા જેવા તો
બોલ
અલે આ નીકળું લઈ લે બધું.
હારી હત્તર આવશે. નેકા આમ
ના ના, આટલું પતાવી દઈએ.
ના ના લે, નહીં પતાવો ને સમજાય ને તો પાડે ખરેખર સાચું કહું.
નેકા
પતાવવાનું તમારે કોણ પતાવવાનું?
મારું મગજ છટક્યું હું.
પાંચસો રૂપિયા મળશે લેવા એટલે.
તો એમાં એમાં જોવાનું
આમ આઠસો રૂપિયા હું મેં નહીં તને કહી દઉં.
આ તો નેકા કર.
જતા ચલો ચલો.
હે એટલે નહીં કરું કોમો નહીં.
નેકા ના જોયા હોય મોટા હેડ્યા શેઠ ઉપર હાથ ઉપાડશે. તાણ કોમ બીજી વાર મળે આવું જ નહીં મન. અને હાથા ભિખારીઓ કોમ ના.
શું કરું કોઈ ખબર પડતી નહીં. કારીગરોના અહીંયા હારો ઝઘડો કર્યો. અહીંયા કારીગરે તમને વાત કરતા હતા, પછી શું કરે? લે પાછો ફોન બોન મને તો કરવા દો, નકર શેઠ હું તો મહિનાનો વાયદો આલ્યો, મહિનાનું કોમ પૂરું નહીં થાય ને તો પેલો શેઠ મારી બજાઈ જવાનો બરાબર નહીં. ફોન કરીને પાછા બોલાવા તો દે જરૂર પડશે જ, કારણ કે ચોમાસાનો દારો મળશે નહીં કારીગરો. ફોન કરવા દે. કારીગર, અલ્યા શેઠ બોલું. અલે યાર આવો પાછા, તારે તો રિહાઈને જતા રહ્યા. એટલે મેટર યાર મેટર એ તો હું બોલી ગયો, માફ કર ભૂલ ચૂક, પાછા આવો ને કે મારા પેલો શેઠના મહિનાનો વાયદો આલ્યો, મારે તો કોમ છે ને પતાવું. હા તે કોઈ નહીં, આઠસો રૂપિયા હાજરી હું આલ દે તમને, પણ તમે આવો તો ખરા પાછા. તમે હવે પિંટાભાઈને પૂછી લ્યો ને તમે આવો. અરે ના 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 થાય ના થાય. હા આવો. લ્યો કારીગર તો આવું જ છે હવે. એવાને ફોલાઈને રાખવા પડશે, ચા નાસ્તો કરાવવો પડશે બધું. કહી દેવું હોય કે આપણે હોટલેથી લઈ લેજો, તમારું નોમું મારે ચાલુ હોય લઈ લેજો.
જોયું, જરૂર પડી ને?
હા, પડે જ ને, જરૂર તો પડે આપણને.
આ ગમે એવા તો ગોમના કારીગર છીએ આપણે.
હા,
હવે એમાં ગમે તે કોમ હોય ને તો પહેલું કોમ આપણા જોડમાં આવે, પછી બીજો જોડમાં જાય. હું કહેવું પિંટા?
મજબૂત ભમાઈ દીધો પણ શેઠ
તો પછી યાર ના કોઈ ગમાય કે તાકાત છે અડવાની.
ઓ બેવાની હાજરી વધી ગઈ.
તો પછી યાર જોયું ને, અહીં ડાયરેક્ટ જ આઠસો રૂપિયા
હો હા
હલો, હા આપણે પેલું કોમ ચલો પોક્યું ઘરનું ઈ કને કારીગર નહીં આયા.
જોયું ખાલી.
એટલે મારા યાર હોય કને કારીગર ના આવ્યા હતા તે પાછા બોલાયા, થોડી મેટર થઈ ગઈ હતી મારા કારીગરના, તે પાછા બોલાવી દીધા બાપા. મારા કારું ચોમાસાનો દાડો અને કારીગર મળે ના તો મારા ડખો થાય, તે મેં પાછા બોલાયા. ઈ કને ફોન કર્યો કર્યો નહીં. હા હા તે કોઈને સંભળાવો જે કર્યા જોડે જઈએ એટલે કે તાર રૂપિયો મળશે નહીં, કોમ પૂરું કર પછી પૈસા મળશે, બરોબર કરી દે દાદા. હા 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 મૂકું, જય માતાજી.
લાડો આઠસો રૂપિયા લાવવાનો પહેલા પૈસા.
આઠસો રૂપિયા હું હાલ જાય તને, તું ચાલુ કર. અને આઠસો ના હોય લે,
પાછું જતું રહું.
પાછું ના આવે, તારું નહીં મારું નહીં, સાતસો પચાસ કરી દઈએ.
શું કેવું પીંડા, શું કેવું થાય તારે?
હા, કરી દઈએ તને.
સાતસો પચાસ એવું
હવ.
અને તમે પચાસ રૂપિયાનો ચા નાસ્તો કરશો એટલે આઠસો રૂપિયાનો દાડો થઈ જશે તમારે.
એવું થાય ને યાર.
મસાલા બસાલા લેશો આમાં પેલું તે મારે નુકસાન આવે.
પેલા વિચારવું પડે છે, પેલા વિચાર લેવો પડે.
અરે હા લે યાર, ભૂલ ચૂક માફ કરજો.
કારીગર પર હાથ ઉપાડે એટલે પેલું હોત તો વિચાર કરવો પડે કે તમે કનામાં પડ્યા હોય એટલું વિચારવું પડે.
હા હા. અરે મને નથી ખબર કે તું અહીં બંકો. આ તો ફોન કર્યો ને એ ભાઈને, એટલે કે તીના ઉપર હાથ ઉપાડ્યો.
હા તો વિચાર કરવો પડે તમારે.
મેં કીધું હોય યાર, કે વાયનો બંકો હ, કે પાટણમાં વાગે ડંકો ને વાયમાં એનો બંકો એક જ છે,
હા, એમ એ જ છે, એ જ છે, બધું એ જ છે. વાયમાં અત્યારે એ જ ચાલે, ઊંકો જ ચાલે.
એ જ બંકો જ ચાલે.
ઓવો.
એટલે યાર ભૂલ થઈ ગઈ, મને ખબર નથી. હાલે ફોન કરો તો એને જો પીટાભાઈ ફોન પતાવી દેજો.
હવ.
અને ચા નાસ્તો આપણે જે તમારે મસાલા વિમલ હોટલથી લઈ લેજો.
સારું સારું,
આપણે એવું નહીં જો એ રીતે તમે ત્યાં ગમે તેટલું ખાશો મસાલા પૈસા બધું શેઠના હાલવાનું હોય.
વાંધો નહીં,
મારા મારા રૂપિયો નહીં હાલવાનું, બધું શેઠના મોટા.
વાંધો નહીં. તમે મસાલા તો દસ વાળા જ ખાઈએ અમે, દસ વાળા મસાલો.
અરે પંદર વાર રાખો, પંદર નહીં વીસ વાર રાખો.
સારું, વાંધો નહીં, પતાવી દઈએ બરોબર.
હા, અને આપણે કીધેલું જ છે એકદમ હોટલે.
એ હા,
એ હા.
એવા તમે પિંડા થઈ ગયા ને આઠસો પચાસ.
આવો.
આ નતો કહેતો, હાજરી તો ગમે તેટલા વધારે લે તો જાય, ઘર જ છે, ઘર જ હોય તો બધા આવે.
તાન. હમ. આવો.
અને આપણે તો ઘર જતી, આપણે તો બીજી સાઈડ પર જતા હોય.
આવો.
તારી વળી આપણે જો તો કોઈ પડી રહેવાનું. એ શેઠિયો જો હું બેહી હે ને તો આખું બી હે ને બધા એટલે થાક લાગ્યો મને કે આખો દાડો કંટાળો.
હા, ફોન બોલે તો ગેમ રમીએ આપણે. લુડો રમીએ.
લૂડો રમીએ, મજા આવશે.
આ લુડો ચાલુ કરો. લે મેલો ડાલી ભાઈ.
લૂડો રમીએ,
લુડો રમીએ આપણે. ના.
લૂડો રમીએ, એવું કેવું?
હા, બસ અરે
ચાલ કર, ચાલ કર, ચાલ કર, મજા આવશે.
લુડો ચાલુ કરી.
શેઠિયો તો બધું હોજે જવાનું.
શાંતિ પતા રે લુડો રમવાનું.
કાલે હું ફોન જ જોતો તો યાર, કાલે નતો આવ્યો, કાલે હું ફોન જ જોતો હતો.
હમ હમ.
બીજું કરવાનું હું આપણે યાર,
રમવાની શાંતિથી આપણે મસાલા એવાના ખાવાના, રમવાની આપણે.
શાંતિ રમવાનું. હા, બીજું હું શાંતિ બેહવાનું, ખાવાનું, પીવાનું.
હવ.
ગમે તો જાઉં ને આ રીતના દાદાગીરી કરું.
હમ.
નોમ છે આપણું, ગમે તે સાઈડ પર જાઉં ને બાકી નોમ ચાલે આપણું.
હા, બરાબર.
કોઈ તું કઈ બોલે નહીં યાર.
હમ.
પાતોને શીખે ખબર નહીં હોય, કોના જો પરચા આલ્યા નહીં એટલે આજે અડી ગયા ને તો પછી પરચા તો અડ્યા કે ના હોય યાર.
અડી ગયા ને પણ આજે. હવ.
આપણું નોમ કેવું ખબર તો હો હો, આપણું બે
બેની રમવાની ને આપણે બેની. હા, આપણે
તો પછી આપણું નોમ યાર ભાઈ.
હમ, તાર બસ ચાલુ.
હા, છ બારે મારા પેલા
છ પડે હું વાત છે, મારે છ પડે જો.
એમની કરી દીધી યાર.
વાંધો નહીં, હું બે બે નું કંટ્રોલ કરું, ચિંતા કોના કરે યાર.
બે રમે. હા, તમે કાઢો.
તો પછી યાર ગોડા વાળાનું નામ છે આપણું,
હા હા,
બીવાનું નહીં તો તાર ગમે તે થાય હોય તો.
શેઠ આવી ના જવો, ધ્યાન રાખજો.
ના ના નહીં આવું, ચિંતા ના કર.
નહીં આવું જોજો પા, નકા આવી જશે.
ઓ બંધ કર, બંધ કર. હમણાં તો તને ભમાયો તો આઠસો રૂપિયા હાજરી કરી તોય તું લૂડો રમવા બેસી ગયો.
એટલે પતાવી દીધું આખું આખું રૂમ પતાવી બે યાર.
તે આ નેચરનું કોણ લેશે? ઉપર ઉપરનું તને પતાવ્યું.
એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો અમુક.
ખાવાનો ટાઈમ થઈ ગયો.
એટલે પણ ખાવાનો ટાઈમ છે, પણ લૂડો લે ને, હું ખાઈ લે ને
એ પણ થોડી વાર ગેમ રમી પછી ખાઈ પછી ચાલુ કરી દઈએ.
આટલી ગેમ રમી લઈએ.
તો
પતાઈ દઈએ. મારે પૈસે એટલી આવો હોય
એટલે પતાવી દો, પતી જાય એટલે ચિંતા ના કરે.
પતી દે, પતી દે.
બે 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 જણા આવીએ, ચિંતા કોના કરો તમે યાર.
બે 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 હાથે બે પૈસે લગાવી.
બે હાથે બે, ચાર ચાર.
ફટફટ પતાવીએ પિંડાભાઈ,
એટલે પતાવી દઉં યાર, ચિંતા નહીં કરવાની.
નકર આ કોન્ટ્રાક્ટરનું નામ બહુ મોટું હોય, તારે યાર ડુબાડશો તો.
ભાઈ વાહમાં તો આપણે મોટું જ છે, તમને ખબર જ છે ને. એ તો તમને ખબર પડી ગઈ છે.
અલે બંધ મને ખબર પડી ગઈ
રમીએ, કઈની ગેમ પડી છે.
આવી જાઓ ભાઈ, એક એક આવી જાઓ, આવી જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. તમારે અમારી યાર.
પણ પેલો શેઠ યાર ભાઈ મારો
એ તો શેઠનો હું તો બધા શાંતિથી પતાવી.
એટલે શેઠિયો તો એ તો અમદાવાદ ગયો, થોડું આગળ આવવાનું.
અમે પતાવી દઈશું, તમારે ટેન્શન નહીં લેવાનું. આ એ તમારી લીલી લીલી તમે લઈ લો.
અમદાવાદથી આવો.
હા, લીલી તમે લાલ રાખો કે યાર, ચિંતા નહીં કરવાની યાર. આપણો
આવી જાઓ પાંચસો પાંચસો ની
પાંચસો પાંચસો હા હાજરી
અમારે હાજરી પર પાંચસો રૂપિયા હાજરી તમે કરી એટલે અમે પાંચસો તમે
વાત સાચી.
તો પછી
હું તો લઈ જાઉં હમણાં, જીતી જાઉં યાર હું તો.
તો કોઈ અમે યાર આમ કોઈ ઘેરું લઈને જશું યાર.
કામ પછી અમે ઘેર લઈ જવું પડે.
આમાં બધું વિચારવું પડે.